હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા હું અને મમ્મી બંને ભેગા થઈને એક રેસીપી તમારી સાથે શેર કરીશ અને આ રેસીપી મમ્મીની રીતથી હું બનાવવાની છું. તો રેસીપીમાં સાત ધાનના વડા બનાવીશ અને આ સાત ધાન ભેગા કરી એના આપણે વડા બનાવીશું. અને આ વડા છે એ જે સાતમમાં જો તમે બનાવો તો ઠંડા હોય તો પણ તમને ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તો ચાલો મમ્મી, આપણે બનાવીએ.
તો સાત ધાનના વડા બનાવવા માટે આપણે કયા કયા સાત ધાન લેવાના છે એ હું તમને પહેલાં તો બતાવી દઈશ. તો મેં અહીંયા અડધી અડધી વાટકી ભરી બધા જ સાત ધાન લઈ લીધા છે. આ રીતે સફેદ ચોળા લઈ લીધા છે. ચોળા સફેદની જગ્યાએ લાલ પણ આવે છે, એ લેવા માગતા હોય તો પણ ચાલે. ઘઉં લઈ લીધા છે, જુવાર લઈ લીધી છે, ચણાની દાળ લઈ લીધી છે, બાજરી લઈ લીધી છે અને મકાઈ પણ મેં અહીંયા લઈ લીધી છે. મકાઈ જે રેગ્યુલર અને દેશી આવે છે એ આપણે લઈ લેવાની. અને મેં અહીંયા ચોખા પણ લઈ લીધા છે. તો આ બધા જ ધાન મેં અહીંયા સરસ એવા સાફ કરી અને રેડી કરી દીધા છે. જો તમે આખી પૂરી વાડકી ભરી અને ધાન લેવા માગતા હોય અને વધારે માપ લેવા માગતા હોય તો પણ ચાલે. તો આ બધા સાત ધાનને હું અહીંયા એક મોટા બાઉલમાં લઈ અને બધા જ મિક્સ કરી અને ઘરઘંટીમાં એનો કરકરો એવો લોટ દળી અને હું રેડી કરી દઈશ. તો આ રીતે મેં ઘરઘંટીમાં બધા જ ધાન ભેગા કરી અને કરકરો એવો લોટ દળીને રેડી કર્યો છે. ખાસ ધ્યાન રાખવું કે આપણે ઝીણો લોટ નથી દળવાનો, થોડો એવો કરકરો દળવાનો છે. તો હું અહીંયા આ બધા જ લોટના વડા નથી બનાવવાની, થોડા લોટનું માપ લઈ અને એના હું અહીંયા વડા બનાવીશ. અને આપણે જે બધા જ ધાન દળ્યા તો એમાંથી માપ જોવા જઈએ તો સાત વાટકી જેટલો આપણો લોટ દળાઈને તૈયાર થયો છે. અને એમાંથી હું અહીંયા ત્રણ વાટકી લોટનું માપ લઈ અને વડા બનાવીશ. તો હું અને મમ્મી હવે સાથે મળીને વડા બનાવવાની શરૂઆત કરીશું. તો મેં તમને કહ્યું કે હું ત્રણ વાડકીનું માપ લઈ અને વડા બનાવીશ. તો આ રીતે એક મોટું બાઉલ લઈ લેવાનું અને એમાં હું અહીંયા ત્રણ વાડકી લોટ લઈ લઈશ. તો તમારે જે રીતે વડા બનાવવા હોય એ રીતે તમે માપ લઈ શકો છો. અને હવે હું અહીંયા એક ગ્લાસ ભરી છાશ લઈ લીધી છે. મમ્મીએ કહ્યું કે અંદર આપણે છાશ એડ કરવાની છે. ત્યારે મને નવાઈ લાગી કે છાશથી વડા બનાવવાના, પણ મમ્મી કહે કે એકવાર તું ટેસ્ટ તો કરી જો, સરસ એવા ટેસ્ટી આપણા વડા બનશે. તો છાશ એડ કરી આપણે મિક્સ કરીશું. હજી થોડી એવી છાશની જરૂર પડશે તો મેં અહીંયા ગ્લાસમાં થોડી ફરીથી છાશ લઈ લીધી છે અને અડધો ગ્લાસ જેવી આપણે ફરીથી અંદર છાશ એડ કરીશું. અને વધારે ઢીલું ન થાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને છાશ છે એ આપણે ઘરની મોળી છાશ આવે એ લેવાની, ખાટી છાશ નહીં લેવાની, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતેનું તમે જોઈ શકો છો કઠણ એવું આપણે છાશમાં લોટ પલાળી અને રેડી કરી અને એને ઢાંકી અને હું અહીંયા કલાક માટે રહેવા દઈશ. જો તમારે વધારે ટાઈમ હોય તો તમે વધારે પણ રાખી શકો છો. તો વડાના લોટમાં એડ કરવાની આપણે પેસ્ટ બનાવી દઈશું. એના માટે મેં દસથી બાર કળી લસણની લઈ લીધી છે, બે આદુના ટુકડા લઈ લીધા છે અને ત્રણથી ચાર લીલા મરચાં લઈ લીધા છે.
જેવું તીખું જોઈએ એ રીતે તમે મરચાં લઈ શકો છો. તો બધું જ મિક્સર જારમાં આપણે એડ કરી અને મિક્સરમાં સરસ એવી પેસ્ટ બનાવી ક્રશ કરી અને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં ક્રશ કરીને રેડી કર્યું છે અને એક બાઉલમાં લઈ અને આપણે સાઈડમાં રાખી દઈશું. તો જો તમારે વડા બનાવવાની ઈચ્છા હોય તો તમે સાંજે વડા બનાવવાના હોય તો અગાઉથી બે કલાક પહેલાં તમારે આ લોટ પલાળીને રાખી દેવાનો, જેથી સરસ એવો લોટ પલળીને તૈયાર થશે. હવે આપણો લોટ પલળી ગયો છે અને હવે મમ્મી લોટ બાંધવાનું શરૂ કરશે. તો બધા મસાલા જે કહેશે એ હું સાઈડમાં એમને તૈયાર કરીને આપી દઈશ. તો આ રીતે મોટું એક તાસક જે આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતેનું લઈ લેવાનું અને એમાં બધો જ જે પલાળેલો લોટ લઈ લઈશું અને આદુ મરચાં લસણની જે પેસ્ટ છે એ અંદર આપણે બધી જ એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન આપણે તલ એડ કરીશું, ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દેવાનું અને દોઢ ટેબલ સ્પૂન જેવું હું અહીંયા ધાણા જીરું એડ કરી દઈશ. હાફ ટેબલ સ્પૂન જેવું હળદર પાવડર એડ કરીશું અને દોઢ ટેબલ સ્પૂન જેવું કાશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું અને ચપટી જેવા મેં અહીંયા ખાવાના સોડા જે સાજીના ફૂલ આવે છે એ એડ કરી દીધા છે અને થોડી એવી કોથમીર એડ કરી અને આ રીતે હાથ વડે બધો જ મસાલો અંદર મિક્સ થાય એ રીતે આપણે મસળી અને મિક્સ કરી દઈશું. તો સાજીના ફૂલ કે ખાવાના સોડા મેં એટલા માટે એડ કર્યા છે કે આપણા વડા થોડા એવા પોચા બને અને ઉપરથી એવા ક્રિસ્પી બને. તો આ રીતે મમ્મી બધો જ લોટ મસળી અને બધા જ મસાલા મિક્સ કરી અને રેડી કરી દેશે. તો તમે જોઈ શકો છો કે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો એમાંથી આપણે વડા બનાવવાનું શરૂ કરીશું. તો વડા બનાવતા પહેલાં અહીંયા મેં એક પ્લેટ લઈ લીધી છે અને એમાં થોડો એવો કોરો લોટ છાંટી દઈશ. જે વડાનો લોટ હતો એ જ મેં છાંટી દીધો છે, જેથી આપણે વડા બનાવીને અંદર રાખીએ એટલે ચોંટી ન જાય. તો હાથમાં થોડું એવું તેલ ગ્રીસ કરી દેવાનું અને આ રીતે નાના નાના લુવા લઈ અને આપણે વડા જેવો શેપ આપી અને રેડી કરીશું. તો તમે તમારા મનપસંદ શેપ પ્રમાણે વડા બનાવી શકો છો. તો હું અને મમ્મી સાથે મળીને બધા જ વડા બનાવીને રેડી કરી દઈશું. જો વડાનો લોટ થોડો એવો ઢીલો થઈ જાય તો તમે તમારો જે કોરો લોટ સાઈડમાં પડ્યો છે એ લઈ અને એમાં મિક્સ કરી અને પંદરથી વીસ મિનિટ સુધી ફરીથી પલળવા દઈ અને પછી તમે એના વડા બનાવી શકો છો. તો આ રીતે મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તેલ થોડું એવું ગરમ થાય ત્યાં સુધી મેં જે વડા બનાવ્યા છે એના ઉપર થોડા એવા તલ હું રાખી દઈશ અને તલ રાખી અને આપણે થોડું એવું પ્રેસ આપી અને તલ આ રીતે ચીપકાવી દઈશું, જેથી તળીએ ત્યારે તલ છૂટા ન પડી જાય. તો મમ્મીએ મને વર્ષો જૂની રીતથી આ વડા બનાવવાનો આઈડિયા આપ્યો. તો તમે મારા માટે નહીં પણ મમ્મી માટે એકવાર મારા આ વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો તેલ ગરમ થઈ ગયું છે અને તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની અને વડા બધા જ જે રેડી કર્યા છે એ અંદર આપણે એક એક કરી અંદર રાખી દઈશું. દજાય નહીં એ રીતે ધીરે ધીરે કરી તમારે અંદર વડા રાખી દેવાના. તો હવે સાતમ આઠમના તહેવાર આવે છે અને ઘણા લોકો સાતમમાં ઠંડુ ખાતા હોય છે, તો તમે પણ આ રીતે વડા બનાવીને સાતમમાં ચોક્કસથી ટ્રાય કરજો. ઠંડા હશે તો પણ તમને આ વડા ખૂબ જ એવા ટેસ્ટી લાગશે અને આ વડા તમે ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે બધા જ વડા આપણે ઉલટાવી દઈશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળતા રહીશું. તો તમે જોઈ શકો છો કે બધા જ વડા સરસ એવા ફૂલીને તૈયાર થયા છે. તો જો તમે મીડિયમ ગેસની ફ્લેમ પર વડા તળશો તો સરસ એવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો આ રીતે વડા તળાઈ ગયા છે તો એને ઝારાની મદદથી લઈ અને સાઈડમાં રાખી દઈશું અને જે બીજા વડા બનાવેલા છે એ હું ધીરે ધીરે કરી તળી અને બધા જ વડા રેડી કરી દઈશ. તો મેં અને મમ્મીએ સાથે મળીને મમ્મીની વર્ષો જૂની રીતથી સાત ધાનના વડાની રેસીપી મેં અહીંયા તમને શેર કરી છે. તો હવે સાતમ આઠમ પણ તહેવાર આવી રહ્યા છે, તો સાતમમાં પણ ઘણા લોકો ઠંડુ ખાતા હોય છે, તો તમે પણ આ વડા જો ઠંડા ખાશો તો પણ ખૂબ જ એવા ટેસ્ટી લાગશે. તો એકવાર સાતમમાં તમે આ મારી રીતથી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો અને મમ્મીની રેસીપીનો આ વીડિયો સારો લાગ્યો હોય તો મમ્મી માટે એક લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.